તો ખેડા જિલ્લામાંથી પસાર થતી મહી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ખેડાથી વડોદરાને જોડતો બ્રિજ વાહન ચાલકો માટે બંધ. કડાણા અને પાનમ ડેમમાંથી છોડાઈ રહ્યું છે પાણી. પાનમ ડેમમાંથી એક લાખ વીસ હજાર ક્યુસેક પાણી કડાણા ડેમમાં છોડવામાં આવ્યું, જ્યારે કડાણા ડેમમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાયું. વણાકબોરી વિયરમાંથી એક લાખ ત્રણ હજાર ક્યુસેક પાણી છોડાયું. પાણીની સતત આવકને કારણે મહી નદી બે કાંઠે વહી રહી છે. ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યો, જેને લઈ બે ડેમ છે, એક પાનમ ડેમ અને એક કડાના ડેમ, જે ઓવરફ્લો થયો, જેમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ. આ બંને ડેમની જો વાત કરવામાં આવે તો આ બંને ડેમમાંથી પાણી વણાકબોરી વિયરમાં છોડવામાં આવ્યું, જેને લઈ આ મહી નદી છે, મહીએ સાગરનું સ્વરૂપ ધારણ કર્યું છે. અત્યારે મહી નદી જે છે તે બે કાંઠે વહી રહી છે.